ગાડી ધીમી ચલાવવાના સામાન્ય મુદ્દે થયેલા ઝઘડામાં શહેરના સરપટ નાકા બહાર પ વર્ષીય આધેડ રમેશભાઈ મુશાભાઈ કોલીને હ્રીકોયતાથી પતિ પત્ની અને બે દીકરાએ હત્યા નિપજાવ્યાનો બનાવ બનતા આજે લોકશાહીની ચૂંટણીમાં બંદોબસ્તમાં રોકાયેલી પોલીસની દોડધામ વધી હતી. આજે સાંજે ચારથી ચાર પોઈન્ટ ત્રણ શૂન્ય વાગ્યા દરમિયાન સરપટનાકા બહાર આશાબા પીરની દરગાહની આસમે મર્ગ પર ઘટેલી આ ઘટના અંગે જી કે જનરલ હોસ્પિટલની પોલીસ ચોકીમાં મૃતક રમેશભાઈના પુત્ર ઈશ્વરભાઈએ નોંધાવેલી વિગતો મુજબ તે તથા તેના પિતા રમેશભાઈ તથા અન્ય દસેક લોકો સાથે મળીને લધાભાઈની કેપર ગાડીથી કંકાવતી ડેમ ખાતે માછીમાર કરવા જઈ રહ્યા હતા. કરસનભાઈ ગાડી પૂરપાટ ચલાવી રહ્યા હોવાથી રમેશભાઈએ તેને ગાડી ધીમી ચલાવવાનું કહેતા આ બાબતે બોલાચાલી થઈ હતી. આથી રમેશભાઈએ કહ્યું કે અમોને ઘરે પાછા ઉતારી આવો. ત્યારબાદ ઘટના સ્થળે ઝઘડો થતા કરશન તથા તેના પત્ની રમીલા અને બે પુત્રો ગોવિંદ અને અરવિંદે છરી તથા કોયતા વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આથી લોહી નીકળતી હાલતમાં તેઓને સારવાર અર્થે જી કે જનરલ હોસ્પિટલમાં લઈ અવાતા ફરજ પરના તબીબે મરણ જાહેર કર્યા હતા. આ હત્યાના બનાવને લઈને આજે ચૂંટણી અનુસંધાને બંદોબસ્તમાં રોકાયેલી બી ડિવિઝન પોલીસના P I Rakesh Thummar police staff સાથે ઘટના સ્થળે ધસી ગયા હતા. આ બનાવમાં અન્ય લોકો પણ ઘાયલ થયાનું જાણવા મળ્યું છે. આ હત્યા અંગે રાત સુધી વિધિવત ફરિયાદ દાખલ થઈ નથી.